મારી મારા દાદા, એ મારા દાદા વિઠ્ઠલ ભગતની ઢોલની દાંડીએ રમનારી મારી મેલડી, ખમા ખમા મારે રૂખીની રળિયામણી તન વારી જાવ. એ બાપા ખમા ખમા મારા ઢાંગલાના ધૂળીના ધડીમલાની મારી હવા વેતની હોનલ મુખી મારી નાગણી તન મનાવું રે. અરે મારા દાદા વિઠ્ઠલે આઠમ નોમનું ખવડાવ્યું હોય મારી તને, અને મન વસન કર્મથી મારા વિઠ્ઠલ દાદા જો કદાચ મારી અડકમાં તને જમાડી હોય અને એકવાર હાથ કાઢી અને મારા દાદા વિઠ્ઠલની હડકાઈ હાકલો નો મારે ને તો જગતના શોખની માલપા આ ધરતી રાહતાળ વહી જાય બા. એ મારી નમુડિયાની મૂડી તને કોણ સમજાવે? મારી હાસા બોલી હતાતી નહીં મારા દાદા એ વિઠ્ઠલના ભેખની માલપા ભૂલ્યું પડી. મારી મારા દાદા વિઠ્ઠલના ભેખની માલપા ભૂલ્યું પડી. એ મારી મેલડી કા ઉડણ બની ગઈ, ઉડણ બની ગઈ. એ કા તો તમારો વડવો જો એની હારો હારી મેલડી ક્યાંક ડટાઈ ગઈ હોય બાપા. બાકી બાપની દેવી હોય, વડવાનો વ્યવહાર પડ્યો હોય અને 70 પેઢીએ જો મેલડી કાંડા નો ચાલે ને તો જગતના શોખની માલપા વડવો મેલડીને ભૂતળીઓના ભજન કરીને વયો જાય બાપા. હે, આટલી વસ્તીની માલપા ક્યાંય મેલડી નથી. હે, કાં તો કોઈ દીવનો વાંજો આવી, કોઈ બગસરાનો વાંજો આવ્યો, કોઈ ભવનો વાંજો આવીને તને અડદની પૂતળી બનાવી અને પોતાના કંડિયાની માલપા કરીને હાલી નીકળ્યો. બાકી બાપની દેવી હોય, વડવાનો વ્યવહાર પીડ્યો હોય, અરે મારી કદાચ 6 મહિનાનો કદાચ દીકરો હોય અને એનું કાંડું ચાલ્યું હોય ને તો એના કાંડા કલમ કરાવવાના મેલડી તારા વદાડનો હોય. એ મારી હાલ કેતા હાલી નીકળજે, મારી મેલડી કોઈની રોકી બાપા તું ક્યાંય રોકાતી નહીં, એ રોકાતી નહીં. પણ આમાં પડ્યો હોય પડ્યો હોય કોઈના વડવાનો વ્યવહાર. એ બાપા મારી મેલડી મને હાથ કાઢીને હોકારો દેજે એકવાર. એ રેવા દે રેવા દે, એ મારા વિઠલા મને હડક મોઈને ઉતાવળી કરતો નહીં, મને હડકાય ને ઉતાવળી કરાય નહીં મારા દીકરા. રેવા દે રેવા દે દીકરા, મને હડક મોઈને ઉતાવળી કરતો નહીં. કદાચ સોરાશીનું વાવટું આવ્યું હોય, સોરાશીનું કારણ આવ્યું હોય અને દાદા વિઠ્ઠલની મેલડી જો મીટ માંડું અને સોરાશી કારણને પાણીનો ઘૂંટડો પીવ એમ પિતા પાછી ન પડવું તો જગતના શોખની માલપા મને દાદા વિઠ્ઠલની હડક મોઈનો ખાધેલો હિસાબ પાછો આપી દેવો પડે બાપ. એ મારી જાદુ મંતર મારા દાદા વિઠ્ઠલની મેલડી હાલે નહીં, હાલે નહીં વાડાની સો.
પણ મારી કારણ આવે નહીં મારા કુળમાં રે રે રે. એ એવી મારા દાદા વિઠ્ઠલની હડકાઈ તારા હોય રિપોર્ટ. અરે કદાચ 84નું કારણ આવ્યું હોય અને દાદા વિઠ્ઠલની હડકાઈ કે જો કારણ અડે અને અડવા દઉં તો જગતના શોખની માલપા દાદા વિઠ્ઠલની હડકમાં નવજુ ગારું બાપ. એ મારી કોઈ લાગ્યો લાગ માંગે, મારી દેવી ભાગ્યો માંગે ભા, પણ તું લેવા દેતી નહીં લાગ્યા ને લાગ. એ મારો માવતર માવતર મટીશ નહીં મારી મેલડી, મારો માવતર મટીશ. એ મારી શોકમાં મંડાવ્યા મારી મેલડી તારા તાવડા, માળિયા તો શોકમાં મંડાવ્યા મારી મેલડી તારા તાવડા, આ માનવીએ તાતા કરાવ્યા તે. પણ હવે હાલને હાલને એ મારા દાદા.